વડોદરા શહેરના વાડી સ્થિત ગીતામંદિર ખાતે શ્રીમંત ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન. આપણા જીવનમાં ભાગવત ગીતા ખૂબ જ મહત્વની છે. વડોદરા શહેરના વાડી સ્થિત ગીતામંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન તારીખ 21/11/2024થી 27/11/2024 સુધી કરવામાં આવ્યું. શ્રીમદ ભાગવત સપ્તાહ તરીકે ભાગવત ગીતાનું જ્ઞાન ભાવેશભાઈ રાવલ દ્વારા આપવામાં આવી રહ્યું છે, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા, ભાગવત ગીતાને સાંભળી રહ્યા છે.
ગીતા મંદિરમાં ભાગવત કથા ચાલી રહી છે. ભાગવત કથા જીવનને કેવી રીતે પરિવર્તન લાવવું, અત્યારે આ જે કળિયુગની શરૂઆત થઈ છે એમાં દરેકને પોતાની જિંદગીમાં કંઈ ને કંઈ સમસ્યાઓ આવે છે. આ સમસ્યાનો હલ કરવા માટે આપણા ધર્મગ્રંથો આપણને સાથ આપે છે. તો અહીંયા ભગવદ્ ગીતા છે. અહીંયા ગીતા મંદિરમાં કેટલી વાર થાય ખબર નથી, પણ અમે અહીંયા પહેલી વાર બેસાડી છે અને સર્વ ભક્તોને એનો લાભ મળે એ માટે સર્વને આમંત્રણ આપ્યું છે. ભાવેશભાઈ રાવલ એ ભાવનગરના છે અને એમણે ઘણી બધી કથાઓ કરી છે. એમનું રસપાન કરવાનું અને જીવનની અંદર ઉતારવાનું અમને જે અહોભાગ્ય મળ્યું છે એ સર્વને મળે. સર્વને મારા નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ. ગીતા મંદિરની અંદર વારંવાર ભાગવત કથાનું આયોજન થતું હોય છે. અમારા હેમંતભાઈ વૈદ્ય એમના પોતાના પરિવારના મોક્ષાર્થે ભાગવત કથાનું આયોજન કરેલું છે. ભાગવત કથાનું આયોજન કરવાથી પરિવારના 72 પેઢી સુધીના, 71 પેઢી સુધી કહેવાય છે, પણ 72 પેઢી સુધીનો મોક્ષ માટેનું કારણ જો હોય તો એ ભાગવત કથા છે. આપણે કોઈને પણ કરાવવાનું હોય તો ભાગવત કથાથી 72 પેઢી સુધીના પૂર્વજોનું, પિતૃઓનો મોક્ષ થાય છે અને કોઈ પણ પ્રકારનું હોય તો એમાંથી કષ્ટમાંથી મુક્તિ થાય છે. અને જેમ પહેલાં બેન બોલી ગયા એ પ્રમાણે બધું થાય છે.
भाई, નાચવાનું છે નથી. क्यों आप ઊભા થઈ નાચો? नहीं नाचो. तो हरि के नाम की प्रीत लग जाए। आज हम कथा सुन रहे हैं, जो कथा चल रही है अभी वैद्य परिवार के अंदर, वो कथा हम अकेले नहीं सुनेंगे, कल पूरा बड़ौदा सुनेगा। क्यों कि प्रेस में से आज कथा को और अपने मोबाइल के अंदर लेकर सब बड़ौदा के अंदर सबके घर पे कथा जाएगी कल। तो ये कथा सब सुनेंगे। ये कथा है किसकी? પ્રભુ की કથા है। શ્રોતવ્યમ કીર્તિતવ્યશ્ચ. પણ સાંભળો અને પછી વાપરો. પણ કથા સાંભળે કોણ? કથા કોણ સાંભળે? અધિકાર હોય એ. હા, જેનો અધિકાર નથી ને કથામાં આવ્યા છતાં કથા નહીં સાંભળે. તમે જોજો, હા, કાં તો બેઠા બેઠા વોટ્સએપ જોતા હશે, કાં તો ફેસબુક જોતા હશે અને કાં તો ઇન્સ્ટાગ્રામ ઉપર હશે. હા, કેટલું બધું.
આવી છે અત્યારે નહીં સુનેગા, नहीं सुनेगा। तो मेरे भाई बहन, कहने का मेरा अर्थ ये है, અને હું તો એમ કહું કે અધિકારી હોય ને ત્યારે વસ્તુ આપી. તમારી પાસે ગમે એટલું જ્ઞાન હોય પણ સામે જો જ્ઞાન લેવાની ક્ષમતા ન હોય, ગાયની અંદર બધું ઉભરાઈ જશે. અને એટલા માટે કહ્યું કે ગાયનું દૂધ તમારે જે પાત્ર જોતું હોય તો કયું પાત્ર જોવાનું, તેની માટે કહ્યું કે 20 લીટર દૂધ સમાય એટલું પાત્ર તો હોવું જોઈએ ને. એટલા માટે પાનબાઈ એમ કહે, શું કહે પાનબાઈ? તમારી પાસે કોઈ આવે તો એમને બોલવું નહીં. હા, કુપાત્રની આગળ એ વસ્તુને મેળવી પાનબાઈ.
કુપાત્રની આગળ વસ્તુ ન વાવી હે પાનબાઈ,
સમજીને રહેવું.
સમજીને પાનબાઈ ભલે હોય મોટો કુપાત્રની આગળ વસ્તુ ન વાવી હે પાનબાઈ, સમજીને રહેવું ચૂપ.